ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રાજા હરિશ્ચંદ્રના સમયમાં એ વખતે ગંગાજી જો પહેલેથી જ ધરતી પર મોજૂદ હતા તો પછી ભગીરથ કઈ ગંગાને લાવ્યા? શું આ રહસ્યમય વાર્તા, આ રહસ્ય તમે જાણી છે? ક્યારે તમે આ વિશે કોઈ દિવસ વિચાર કર્યો છે? જો તમને એ ખબર નથી તો આ વિડીયોને અંત સુધી જુઓ. ખૂબ જ સરસ મજાનો જ્ઞાનનો પ્રશ્ન છે અને આનો જવાબ તમને આ વિડીયોમાં મળશે, તો અંત સુધી વિડીયો જરૂર જોજો. ખૂબ જ સરસ પ્રશ્ન છે. કદાચ આ સવાલ આજ સુધી કોઈના પણ મનમાં નહીં આવ્યો હોય, તો ખૂબ જ રસપ્રદ રહસ્યમય વિડીયો જરૂરથી પૂરો સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે મારી આ ચેનલમાં આવા જ રહસ્યમય વિડીયો, શાસ્ત્રોના નાના નાના રહસ્યમય, ગૂઢ રહસ્યમય વિડીયો હું આ ચેનલમાં મૂકું છું. તો આવા જ રહસ્યમય વિડીયો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ પ્રશ્નનો જવાબ સાંભળીએ અને આ પ્રશ્ન એક દર્શક મિત્રનો છે અને એમની આ વાત પણ સાચી છે કે જ્યારે આપણા ગ્રંથોમાં રાજા હરિશ્ચંદ્રની કથા મળે છે, જેમાં તે કાશીમાં ગંગાના કિનારે ડોમની નોકરી, ડોમની નોકરી એટલે કે જે સ્મશાનમાં મુર્દા લાશ લઈને આવે તેને બાળવાની નોકરી કરતા હતા. આ કથન ગ્રંથોમાં છે હરિશ્ચંદ્રનું. અને આ નોકરીમાં મુર્દા બાળતા પહેલા હરિશ્ચંદ્ર રાજા તેના પરિજનોથી મુર્દા બાળવા માટેનું મૂલ્ય લેતા હતા અને આ કામ તેમના માલિકના આદેશનું હતું. તેના માલિકના પ્રત્યે ધર્મ પાલન કરવા માટે તે સ્વયં તેના પુત્રના શરીરને પણ શરીરને પણ બાળવા માટે મૂલ્ય લીધા વિના બાળવાનું ના કહી દીધું હતું તેમની પત્નીને. તેના વિશે કહેવાય છે, રાજા હરિશ્ચંદ્ર વિશે આ વસ્તુ કહેવાય છે કે ચંદ્ર ટળે સૂરજ ટળે, ટળે જગતનો વ્યવહાર, હરિ ટાળે હરિશ્ચંદ્રને ટળે ના ધર્મ વિચાર હરિશ્ચંદ્રનો. તો એમના માટે આ કહેવાય છે, આટલું પંક્તિ એમના માટે લખાણી છે. એમના ખુદના પોતાના જ પુત્રને જ્યારે એની પત્ની એ મુર્દું લઈને બાળવા આવી તો એને પણ મૂલ્ય લીધા વિના બાળવાની હરિશ્ચંદ્રએ ના કહી દીધી હતી. એટલા ધર્મપરાયણ એ રાજા હતા. આપણા ધર્મ ગ્રંથોમાં એ પણ બતાવવામાં આવ્યું છે કે હરિશ્ચંદ્ર સૂર્યવંશમાં દ્વિતીય ચરણ એટલે કે બીજા ચરણમાં જન્મ્યા હતા અને એના જ વંશમાં સતયુગના ચોથા ચરણમાં રાજા ભગીરથ પણ થયા, જેને ગંગાને પૃથ્વી પર લાવવાનો શ્રેય મળ્યો છે. અને આની કથા આપણે બધા જ જાણીએ છીએ, બતાવવામાં આવી છે. આ વિષય પણ ઘણું મંથન કર્યા પછી, ઘણું જ મંથન કર્યા પછી આ પ્રશ્નનો ઉત્તર જાણવા મળ્યો છે. શાસ્ત્રમાં વર્ણિત થયેલી વાતો અક્ષર સાચી જ હોય છે, પ્રામાણિક હોય છે. અને આને સમજવા માટે સૌથી પહેલાં આપણે જાણીએ કે કઈ કઈ ગંગા નદીઓના સમૂહને મેળવીને આ ભગીરથી ગંગાનો વિસ્તાર થયો છે. તો આ ભગીરથી ગંગામાં કઈ કઈ નદીઓ મળી છે તો જાણીએ. ઉત્તરાખંડની એ પવિત્ર નદીઓને જે ગંગામાં મળી જાય છે, તો એ નદીઓના નામ છે લક્ષ્મણ ગંગા, વિષ્ણુ ગંગા, તેનું નામ ઢોલી ગંગા પણ છે, બાલખીર ગંગા, તેનું નામ વિરહની પણ છે, બિરહની ગંગા પણ કહેવાય છે, પાતાળ ગંગા, ગરુડ ગંગા, નંદાકિની ગંગા, પિંડર ગંગા, કંચન ગંગા, ધીર ગંગા, અમૃત ગંગા, અમન ગંગા, સોનધારા ગંગા, મંદાકિની ગંગા, નાદ ગંગા, જેને નયાર ગંગા પણ કહેવાય છે, સોંગ ગંગા, ચંદ્રભાગા ગંગા, રતમઉ ગંગા, સુલાની ગંગા અને બાઢ ગંગા વગેરે આ બધી જ નદીઓ સરસ્વતી ગંગામાં મળતી હતી. અને આ નદીનું નામ સરસ્વતી નદી હતું, જેમાં આગળ જઈને બીજી બધી નદીઓ પણ મળતી હતી અને પછી યમુના અને તેની સહાયક નદીઓનું પણ પાણી પ્રયાગરાજમાં જઈને મળતું હતું. આગળ જઈને આ નદી કાશી થઈને નીકળતી અને સમુદ્રમાં ભળી જતી હતી. અત્રિ ઋષિની પત્ની સતી અનસુયાએ જ્યારે એની તપસ્યાથી એના આશ્રમમાં એક પવિત્ર નદીને મંગાવી, જેનું નામ અલકનંદા ગંગા છે. અને જ્યારે એ નદી આગળ વધી તો પવિત્રતાના કારણે આમાં મળવાથી, આમાં ભળી જવાથી ભળવાવાળી બધી જ નદીઓના નામ આ નદીના નામમાં છુપાઈ ગયા અને સંમેલિત જળનું નામ અલકનંદા અલકનંદા ગંગા થઈ ગયું. અલકનંદા અને સરસ્વતીના સંગમ બાદ સંમિલિત નામ બંનેનું ચાલતું રહ્યું. કોઈ અલકનંદા અને કોઈ સરસ્વતી કહેતા રહ્યા, પરંતુ સતયુગના ત્રીજા કાળખંડમાં આ પવિત્ર નદીને અલકનંદા ગંગા જ કહેવામાં આવતું હતું. એટલે કે મહારાજ હરિશ્ચંદ્ર કાશીમાં અલકનંદા ગંગાના કિનારે મુર્દા બાળવાનું કામ કરતા હતા. સતયુગના અંતિમ ચરણમાં જ્યારે મહારાજ સગરના સાહીઠ હજાર પુત્રોને ભગવાન કપિલે ભસ્મ કર્યા, તો એની મુક્તિ હેતુ બ્રહ્માજીના કમંડળમાં સ્થિત ગંગા પૃથ્વી પર લાવવા માટે સૂર્યવંશી રાજા તપસ્યા કરતા રહ્યા અને રાજા ભગીરથથી પ્રસન્ન થઈને જ્યારે બ્રહ્માજી અને શિવજી દ્વારા જ્યારે જે ગંગા પૃથ્વી પર આવી તેનું નામ ભગીરથી ગંગા પડ્યું. અને જ્યારે એ પૃથ્વી પર વહેવા લાગી તો બીજી નદીઓની સાથે તેનો સંગમ થયો, તો તેની પવિત્રતાના કારણે અન્ય નદીઓનું અસ્તિત્વ આમાં મળી ગયું બાદ અને સમાપ્ત થઈ ગયું. એટલે કે આ બધી નદી નદીઓના જળમાં ભગીરથી ગંગાના જળમાં મળવાથી બધી નદીઓનું નામ ભગીરથી ગંગા થઈ ગયું. ત્યાં સુધી કે જે જગ્યાએ ભગીરથી ગંગા સાગરમાં ભળે છે તો તેનું જળ પણ પવિત્ર કરી દીધું, માટે તેનું નામ ગંગા સાગર થઈ ગયું. નાની નાની નદીઓ જ્યારે મોટી નદીઓમાં મળી જાય છે તો નાની નાની નદીઓ વિલુપ્ત થઈ જાય છે અને મોટી નદીનું નામ રહી જાય છે. જેમ કે હિમાલયથી પ્રયાગ સુધી યમુના નદી છે. ઘણી બધી નદીઓ યમુનામાં મળી છે અને જ્યારે એ પ્રયાગમાં ગંગાને મળી યમુના નદી તો ત્યાંથી યમુનાનું અસ્તિત્વ સમાપ્ત થઈ ગયું, તો એનું પણ ગંગા નામ પડ્યું. આગળ તેમાં ઘાઘરા નદી, કાશી નદી, એના પહેલા ગોમતી ગોમતી મળી. આ બધાના નામ શૂન્ય થઈ ગયા અને બધાનું જ નામ ગંગા પડી ગયું. જેમ બધી આત્મા પરમાત્મામાં વિલુપ્ત થઈ જાય છે, પછી તે પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે, તેવી જ રીતે નાની નાની નદીઓ જ્યારે મોટી નદીમાં ભળી જાય છે તો નાની નદી સમાપ્ત થઈને એને મોટી નદીનું નામ મળે છે. પહેલાં જે નદી સરસ્વતી હતી તે અલકનંદા ગંગા બની. એ ભગીરથી ગંગામાં મળ્યા પછી એનું પણ નામ ગંગા પડ્યું, જે આજના ગંગા માતા છે. તેની અંદર અલકનંદા પણ છે અને સરસ્વતી પણ છે અને અન્ય સેંકડો નદીઓ પણ છે. આપણે પ્રશ્ન એ છે કે જ્યારે ગંગા હરિશ્ચંદ્રના સમયે હતા તો ભગીરથ કઈ ગંગાને લાવ્યા? તો ગંગાજી તો ત્યારે પણ હતા, પણ ત્યારે એમાં ભગીરથી ગંગા ન હતા. તેના મળ્યા પછી જ ગંગાજીનું નામ ભગીરથી ગંગા પડ્યું. આ પવિત્ર નદીના સમૂહને બે ભાગમાં આપણે વહેંચીને જોઈએ તો પહેલું છે અલકનંદા ગંગામાં, જેની અંદર આ નદીઓ સમાવેશ થાય છે. તેના નામ હું કહું છું કે લક્ષ્મણ ગંગા, વિષ્ણુ ગંગા, બાલખિલ્લ ગંગા, વિરહી ગંગા, પાતાળ ગંગા, ગરુડ ગંગા, નંદાકિની ગંગા, પિંડર ગંગા, કંચન ગંગા, ધીર ગંગા, કવચ ગંગા, અમૃત ગંગા, સોનધારા ગંગા, મંદાકિની ગંગા. આ બધી નદીઓ અલકનંદામાં મળી જાય છે. અને બીજા ભાગમાં જુઓ તો ભગીરથી ગંગામાં તેની અંદર નયાર ગંગા કે નાદ ગંગા પણ કહેવાય, સોંગ ગંગા, ચંદ્રભાગા ગંગા, રતમઉ ગંગા, સોલાની ગંગા અને બાઢ ગંગા વગેરે નદીઓ ભગીરથમાં મળે છે. ત્યાર પછી અલકનંદા ગંગા અને ભગીરથી ગંગા, બધી નદીઓના નામ ભગીરથી ગંગા પડી જાય છે. આ બધી જ નદીઓ ભગીરથી ગંગામાં મળે છે, માટે આ બધી જ નદીનું એક નામ ભગીરથી ગંગા પડે છે. માટે આપણા ગ્રંથોમાં વર્ણન છે કે સતયુગના મહારાજ સતયુગના મહારાજ રાજા હરિશ્ચંદ્રની ગંગાની કથા પણ સત્ય છે. એના વંશજ ભગીરથી ગંગાને પૃથ્વી પર લાવનારી કથા પણ સત્ય છે અને બંને પ્રામાણિક છે. સતી અનસુયાની અલકનંદાની કથા પણ સત્ય છે, એ પણ પ્રામાણિક છે. સરસ્વતીનું વિલુપ્ત થવાનું એ જ રહસ્ય છે જે ગોમતી યમુનાનું વિલુપ્ત થવાનું છે. ઉત્તરાખંડમાં સરસ્વતી નદીનું આજે પણ અલગ અસ્તિત્વ છે. ત્યાં બીજી બાજુ અલકનંદા, ભગીરથી અને અન્ય બધી નદીઓના અસ્તિત્વ છે. પરંતુ ગંગામાં મળીને બધી નદીઓ ગંગામય બની ગઈ અને ભગીરથી બની ગઈ, ભગીરથી ગંગા બની ગઈ. તો મિત્રો, મને આશા છે કે તમને આ રહસ્યમય વિડીયો જરૂર પસંદ આવ્યો છે અને ગંગા નદી કેટલી બધી છે અને કઈ નદીઓમાં મળે છે એ બધી જ જાણકારી તમને મળી હશે. તો મિત્રો, આવા જ રહસ્યમય વિડીયો જોવા માટે, સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી કથાઓ, વાર્તાઓ, આ રહસ્યમય કથાઓ કેવી લાગે છે. એકવાર મિત્રો જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.